એક ગામમાં એક ખેડૂત રહેતો હતો તે સવારથી સાંજ સુધી ખેતરમાં કડી મહેનત કરતો જ્યારે પાક તૈયાર થતો ત્યારે તે ખેડૂતો ઊભા મોલને જોઈ ખૂબ ખુશ થતો એક વખત તેણે મકાઈની ખેતી કરી દરેક વખતની જેમ આ વખતે પણ મકાઈનો પાક ખૂબ સારો થયો હતો બસ હવે મકાઈ પાકવાની રાહ જોતો ખેડૂત પોતાના ઘરમાં બેસી રહેતો એક દિવસ તેને જોયું કે મકાઈ મકાઈને કાંખીઓની ચોરી થવા લાગી છે ગામમાં ચોર તો કોઈ નહોતું તો આ ચોરી કોણ કરતું હશે ખેડૂત આ વિશે વિચારવા લાગ્યો બીજા દિવસે ખેડૂતે પોતાના ત્રણેય દીકરાઓને બોલાવ્યા ત્રણેય દીકરાઓ આવીને પિતાની પાસે ઊભા રહ્યા ખેડૂતે કહ્યું તમે ત્રણેય જાઓ અને મકાઈના કાંખીના ચોરનો પત્તો લગાવો જે ચોરનો સાચો પત્તો લગાવશે તેને હું મારી બધી સંપત્તિ નો બનાવીશ મોટા દીકરાએ કહ્યું હું ઘરમાં સૌથી મોટો છું એટલે સૌથી પહેલા હું જાઉં છું મોટા દીકરાએ પોતાની ટોપી પહેરી અને ચાલ્યો ગયો ચાલતા ચાલતા તે થાકી ગયો તો એક કુવાની પાસે જઈ સૂઈ ગયો તું તો શું તેને ઊંઘ જ આવી ગઈ થોડી વાર પછી તેને આંખ ખુલી તો જોયું કે એક ડેડકું ટર ટર કરી રહ્યું હતું મોટો દીકરો ડેડગાની પાસે ગયો તો ડેડગાએ કહ્યું મને પણ સાથે લઈ જા હું તારી મદદ કરીશ મોટા દીકરાને ખૂબ ગુસ્સો આવ્યો તે બોલ્યો જા જા તું શું મારી મદદ કરીશ એને ડેડકાને ઊંચકીને કુવામાં ફેંકી દીધું રાત પડતા સુધીમાં મોટો દીકરો ખેતરમાં પહોંચી ગયો ચોરને પકડવા માટે રાત્રે જાગતું રહેવું જરૂરી હતું પરંતુ મોટા દીકરાની આંખોમાં ઊંઘ આવી ગઈ અને તે થોડા સમયમાં ઊંઘી ગયો સવાર પડ્યું ને સૂરજ માથે આવી ગયો હતો ત્યારે તેણે જોયું કે મકાઈની કાંખી ચોરી થઈ ગઈ હતી બિચારો શું કરી શકે તે મોડું લટકાવીને ઘરે પાછો આવી ગયો હવે વછેટ બાઈનો વારો આવ્યો તે સારી રીતે તૈયાર થઈને ખેતર તરફ ચાલ્યો બળબળતા તડકાથી તેને તરસ લાગી અને તેનું ગળું સુકાઈ ગયું તેને કૂવામાં ડોળ નાખીને પાણી બહાર કાઢ્યું પાણી સાથે ડોળની અંદર બેસીને એક ડેડકુ પણ બહાર આવી ગયું ડેડકુ બહાર આવતા જ બોલ્યું મને તારા સાથે ખેતરમાં લઈ જા હું તારી મદદ કરીશ વચેટ દીકરાને ડેડકાની વાત પર વિશ્વાસ થયો નહીં તેને ડેડકાને ત્યાં છોડી દીધું અને તે ખેતર તરફ ચાલ્યો ગયો ખેતર સુધી પહોંચતા તે ખૂબ થાકી ગયો મોટા ભાઈની જેમ તે પણ ઊંઘી ગયો બીજે દિવસે તે પણ ઘરે પાછો આવી ગયો હવે સૌથી નાના ભાઈનો વારો આવ્યો તેને મોટા ભાઈઓ પાસેથી પરવાનગી માગી તો તેઓ હસતા હસતા બોલ્યા જા જા આ કામ તારા ગજાનું નથી હિંમત કરીને નાનો ભાઈ નીકળી પડ્યો તેને પોતાના ખભા પર બંદૂક અને ખાવાની પોટલી લટકાવી દીધી કુવાની પાસે પહોંચતા જ તેને ભૂખ લાગી તેને પોટલી છોડીને રોટલી કાઢીને ખાઈ લીધી રોટલી ખાવા પછી તે પાણી પી રહ્યો હતો કે દેડકુ સામે આવી ગયું ડેડકું બોલ્યું મને તારી સાથે ખેતરમાં લઈ જા હું તારી મદદ કરીશ ડેડકાને આ માણસની ભાષામાં વાત કરતું જોઈ નાનો ભાઈ ખૂબ ખુશ થઈ ગયો અને નાના ભાઈએ ડેડકાને ઉંચકી પોતાના હાથમાં લઈ લીધું પોતાની પાસે જે ભાત હતું એ ભાતની પોટલી છોડી તેને કંઈક ખાવા માટે આપ્યું પછી દેડકાએ નાના ભાઈને કહ્યું તું કુવામાં ઝાંખીને જો કુવામાં એક ચમકતો પથ્થર છે તેને જોવાથી તારી મનોકામના પૂરી થઈ જશે નાના બાઈએ કુવામાં ઝાંખીને જોયું ખરેખર કુવામાં એક ચમકતો પથ્થર દેખાયો દેડકું હસીને બોલ્યું મને ખેતરમાં લઈ જા હું તારી જરૂરથી મદદ કરીશ હવે નાનો ભાઈ દેડકાને સાથે લઈ ખેતરની તરફ ચાલ્યો રસ્તામાં દેડકાએ નાના ભાઈ પૂછ્યું તમે પથ્થર પાસેથી શું શું માગ્યું છે નાના ભાઈએ જવાબ આપ્યો મે ત્રણ વસ્તુઓ છે પેલી કે મકાઈના ચોરને પકડવું બીજું એક એક મોટું અને ત્રીજું સુંદર જ્યારે તેઓ ખેતરના નજીક પહોંચ્યા ત્યારે નાના ભાઈએ સોનેરી પંખો વાળું એક પક્ષી જોયું એ પંખે મકાઈ ખાઈ રહ્યું હતું નાના ભાઈએ બંદૂકનો નિશાનો લગાવી રહ્યો હતો ત્યારે રેડકાએ તેને રોકી લીધો તેને કહ્યું હમણાં ઉભો રે એને મારીશ નહી નાનો ભાઈ ઉભો રહ્યો અને પંખી મકાઈ ગયું ગાવા લાગ્યું નાના ભાઈએ તેનું ગીત સાંભળ્યું અને તે ચોકી ગયો પંખી ગીત ગાતા કહી રહ્યું હતું હું પંખી નથી હું એક છોકરી હતી જાદુગરના શ્રાપ થી હું પંખી બની ગઈ હતી ગીત પૂરું થતા ગીરકા નાના ભાઈ ને કહ્યું આ છે એક સુંદર વહુ હવે ડેડકું પણ ગાવા લાગ્યું જ્યારે તે ગીત ગાવા લાગ્યું ત્યારે પંખીની સોનેરી પાંખો એક એક કરીને ખરવા લાગી થોડી જ વારમાં તે એક સુંદર છોકરીમાં બદલાઈ ગઈ છોકરીએ નાના ભાઈને કહ્યું હું જ મકાઈ ખાઈ રહી હતી હવે મને શ્રાપમાંથી મુક્તિ મળી છે નાના ભાઈએ છોકરીનો હાથ પકડ્યો અને એની સાથે પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો પોતાના ઘરની પાસે જ્યારે નાનો ભાઈ પહોંચ્યો તો એના આશ્ચર્યની કોઈ સીમા ન રહી તેનું નાનકડું ઘર હવે એક આલીશાન મહેલમાં બદલી ચૂક્યું હતું એનો મોટો ભાઈ ઘરની બહાર જ ઊભો હતો ઘણા બધા નોકર ચાકર કામ કરી રહ્યા હતા પોતાના ઘરવાળાઓએ નાના ભાઈની બધી વાત કઈ સંભળાવી તો નાનો ભાઈ પણ બહુ જ રાજી થયો ખેડૂતે આ સુંદર છોકરીના લગ્ન પોતાના નાના છોકરા સાથે કરાવી દીધા અને નાના ભાઈને પોતાની બધી માલ મિલકતનું વારસદાર બનાવી દીધો ડોલા પટેલનો ડાયો જબરો રિશાળ એક દહાડો તેની ભાભીએ જરાક કાંઈક કહ્યું તે તેને તોબરો ચડ્યો અને રાતને વખતે સાંજનું વાળું કરી મોજ લપરાવાળા આમથા પટેલના કુવામાં પડ્યો સોધા સોધમાં સાત દહાડા વહી ગયા ડાયાનું સાસરું મોજલપુર મોજલપુરના કામજી પટેલ એના સસરા થાય અમથા પટેલની ડાઈ કૂવે પાણી ભરવા ગઈ એટલે તેનો ઘડો ડાયાય જાળ્યો ડાયે જાણ્યું કે કુવામાં ભૂત છે તે ઓ મારા બાપરે કરતી તે નાઠી ઘરે જઈ બાપને વાત કહી અમથા પટેલ જઈને કુવામાં તપાસ કરી ડાયાને કાઢ્યો અને ઘરે લઈ આવ્યા ગમે તેવો તોય જમાઈ પટેલ તેને ઘરે તેડી ગયા અને પટલાણીએ કંસાર કર્યો ડાયાભાઈનો સાળો કહે કે પટેલ ઊઠો ને જમવાનું થયું છે ભારેખમ રહીએ તો સાસરામાં બહાર રહી એટલે ડાયો બોલ્યો ઊ નથી જમવું ભૂખ નથી લાગી પેલો કહે પટેલ કૂવે પડ્યા કેટલા દી થયા થયા હશે સાતેક તો તમને સાત દિવસથી ભૂખ નથી લાગી ડાયાભાઈ પોતાનું બધું એ ડહાપણ ખર્ચીને જવાબ દીધો ના રે શેની ભૂખ લાગે ખાઈ ને પડ્યો તો તેનો જવાબ સાંભળી બધા તેની મૂર્ખાઈ પર હસવા લાગ્યા એક બે છોકરા હોશિયાર ઓછી અક્કલ વાળો પણ ભલો ને માયાળો હતો બાપ મરી ગયો એટલે ઘરનો બધો વહીવટ મોટાભાઈએ પોતાના હાથ કર્યો માં તથા નાના ભાઈને ઘરે રાખી જાણે તેમના પર ઉપકાર કરતો હોય એમ બતાવવા લાગ્યો નાનો ભાઈ બિચારો મોય ખેતરમાં ગધા વેતરું કર્યા કરતો થોડા વખત પછી મોટા ભાઈનો લોભ વધ્યો એને તો ઘર ને ખેતર બધું એકલા જ પચાવી પાડવાનો નિર્ણય કર્યો નાના ભાઈને બોલાવી સંભળાવી દીધું કે આજથી તારે આ ઘર છોડી ચાલ્યા જવું મજૂરી કરી તું તારું ફોડી લેજે આ શબ્દોથી નાના ભાઈને બહુ જ દુઃખ લાગ્યું જે થોડું ઘણું પોતાનું હતું તે લઈ માની રજા લેવા ગયો માથી આ અન્યાય સહન થયો નહીં તારો ભાઈ આવું નિર્દય છે તો મારે પણ એના ઘરમાં રહેવું નથી હું પણ તારી સાથે આવું છું એમ કઈ માં પણ નાના છોકરા સાથે જવા તૈયાર થઈ ગામ બહાર નીકળી ચાલતા ચાલતા સાંજ પડી ત્યારે એક મોટા ગામને પાદરે ડુંગરની તળેટીમાં એક ખાલી ઝૂંપડી પડી હતી ત્યાં બંને જણ આવી પહોંચ્યા ને રાતવાસો ત્યાં જ કર્યો સવારના પહોરમાં છોકરો વેલો ઊઠ્યો ને જંગલમાં લાકડા કાપવા ગયો સાંજ પડતા પેલા પુષ્કળ લાકડા કાપ્યા ને એક મોટો બારો બાંધી પાસેના ગામમાં વેચવા ગયો વેચાણના સારા પૈસા ઉગ્યા તે લઈ ખુશ થતો તે માં પાસે આવી ગયો અને કહ્યું ભવિષ્યને માટે હવે ચિંતા ન કરીશ આકડા કાપી આપણે સારી રીતે ગુજરાન કરી શકીશું બીજે દિવસે તે કુલ્હાડી ખભે નાખી લાકડા કાફવા નીકળ્યો અને સારા લાકડાની શોધમાં જરા જંગલના એક ખૂણામાં પથ્થર માંથી કોતરેલો એક મોટો સિંહ જોયો એને વિચાર્યું કે જરૂર આ જંગલના દેવીની મૂર્તિ હશે કાલે એને જરૂર કઈક ભેટ ધરાવીશ એટલે મારું નસીબ આવી જ રીતે હંમેશા જોર કરે લાકડા વેચી જે પૈસા મળ્યા તેમાંથી તે થોડું ઘી તથા દીવો કરવા સારું રૂ અને બે કોડિયા લઈ આવ્યો બીજે દિવસે જંગલમાં જઈ એને તો મૂર્તિ આગળ બે કોડિયામાં દીવો કર્યો અને નમસ્કાર કરી પ્રાર્થના કરી કે મારું સૌભાગ્ય કાયમ રહે અને લાકડા વેચી હું હંમેશા આવા પૈસા પેદા કરું છોકરો આવી પ્રાર્થના કરતો હતો ત્યાં તો સિંહે મો ઉગાડ્યું એ જોઈને છોકરો તો બિચારો સ્તબ જ થઈ ગયો સિંહે ગળામાંથી ખોખરો અવાજ કાઢીને પૂછ્યું તું અહી શું કરે છે આ જંગલમાં કહ્યું મારા મોટા ભાઈએ મને ઘરમાંથી કાઢી મૂક્યો એટલે મારી સાથે હું આ જંગલમાં રહું છું લાકડા કાપી તે વેચી પેટ ભરું છું તમને આ વનના દેવતા જાણી મારા સારા નસીબ માટે ઉપકાર માનવા આવ્યો છું ઠીક સિંહ બોલ્યો આવતીકાલે એક મોટી ડોલ લાવજે તારે જોઈએ તેટલા પૈસા હું તને આપીશ છોકરાએ તો સિંહનો ઘણો જ ઉપકાર માન્યો પછી લાકડાનો બારો શહેરમાં લઈ જઈ વેચ્યો તો ખૂબ પૈસા મળ્યા તેમાંથી એને એક મોટી બાલટી ખરીદી બીજે દિવસે સવારે બાલટી લઈ તે પથ્થરના સિંહ આગળ ગયો ને મૂર્તિને પ્રણામ કર્યા હવે હું કહું તે પ્રમાણે કર સિંહે કહ્યું બાલટી મારા મોં નીચે રાખ એટલે મારા મોં સોનાના સિક્કા પડશે પણ જેવી બાલ્ટી ભરાઈ જાય કે તરત મને તારે કહી દેવાનું એક પણ સિક્કો નીચે ન પડવો જોઈએ છોકરાએ તો સીના કયા પ્રમાણે બાલ્ટી બરોબર તેના મો નીચે ધરી એટલે સોનાના સિક્કાનો ધોધ પડવા માંડ્યો જેવી ડોળ ભરાવા આવી કે તરત જ છોકરાએ સીને ખબર કરીને એકદમ ધોધ અટક્યો આ કિંમતી ભેટ માટે છોકરાએ સીનો ખૂબ ઉપકાર માન્યો અને ખુશ ખુશ થતો માને વધામણી આપવા દોડ્યો પેલા તો આટલી બધી દોલત જોઈ માં જરા ગભરાઈ પણ પછી બધી હકીકત જાણી ત્યારે એના આનંદો પાર ન રહ્યો બીજે દિવસે છોકરાએ પાડોશીનું એક મોટું ખેતર ખરીદ્યું ત્યાં એક સારું ઘર બંધાવ્યું ગાય ભેંસો પણ રાખ્યા ને બંને મા દીકરો સંતોષથી સુખ ચેન માં રહેવા લાગ્યા નાના ભાઈને આમ ઓચિંતો પૈસાદાર બનેલો સાંભળીને મોટાભાઈ ને કુતહુલ થયું કે એને એવો તો શું ધંધો કરી આટલા બધા પૈસા એકઠા કર્યા નાના કાઢવાનો નિર્ણય કર્યો અને પોતાની લઈ દિવસે સવારે નાના ભાઈના ઘર તરફ નીકળી પડ્યો નાનો ભાઈ તો ખેતરે ગયો હતો માએ તે બંને ને જોઈ સારો આવકાર આપ્યો સાંજ પડી નાનો ભાઈ ઘરે આવ્યો મોટાભાઈ ને જોઈને એને પણ ખૂબ આનંદ થયો ને ગઈ ગુજરી ભૂલી ગયો પછી મોટા ભાઈના આગ્રહથી એને પોતે પૈસાદાર કેવી રીતે થયો એ હકીકત ખુલ્લા દિલથી કહી સંભળાવી અને મોટા ભાઈને પણ એ જ પ્રમાણે પોતાનું નસીબ આજમાવવાની સલાહ આપી ભાઈ ભાભી ઘરે જેવા નીકળ્યા અને ઘરે પહોંચતા જ પૈસાદાર બનવાનો સહેલો ઉપાય અમલમાં મૂકવાનો નિશ્ચય કર્યો મોટા ભાઈએ આખું ગામ શોધી વળી એક મોટામાં મોટી ડોળ ખરીદી સાથે કોડિયા કી વગેરે લઈ એ પણ પથ્થરના સિંહના દર્શન કરવા ગયો ત્યાં જે કોડિયામાં ઘી પૂરી દીવો કર્યો અને સિંહને પ્રાર્થના કરી કે પોતાનું નસીબ પણ સુધારે તું કોણ છે સિંહે પૂછ્યું તારી સી ઈચ્છા છે થોડા દિવસ પહેલા તમારી પાસે જે જુવાન આવ્યો હતો એનો હું મોટો ભાઈ થાઉં તમે જે પ્રમાણે એની મદદ કરી તેવી મદદ એની સલાહથી હું તમારી પાસે માગવા આવ્યો છું ઠીક સિંહે જવાબ દીધો તારી બાલ્ટી મારા મોં નીચે રાખ અંદર સોનાના સિક્કા પડશે પણ જેવી ડોળ ભરાઈ જાય તેવી મને ખબર કરવી એક પણ સિક્કો નીચે પડવો ન જોઈએ નહીતર પરિણામ ખરાબ આવશે ઓટાભાઈએ તો ખૂબ આતુરતા પૂર્વક ડોળ સિંહના મોં નીચે મૂકી મૂકતા સાથે સોનાના સિક્કા પડવા માંડ્યા આટલું બધું સોનું જોઈને એના મોમાં પાણી આવ્યું એને તો વારંવાર ડોલને હલાવવા માંડી કે સિક્કા બરોબર ખીચો ખીચ ભરાય વધારે મેળવવાના લોભમાં ડોલ ભરાઈ ગઈ છતાં તેને ના કહેવાનું મન થયું નહીં ડોલ છલાછલ ભરાય કે એક સિક્કો નીચે ગબડી પડ્યો સિક્કો નીચે પડતા જ સોનાની ધાર અટકી પડીને સીએ ખોખરા આવાજે કહ્યું એક મોટો સિક્કો મારા ગળામાં ભરાઈ રહ્યો છે તારો હાથ અંદર નાખી તે બહાર કાઢી લે મોટા ભાઈએ તો આ સાંભળતા સિક્કો લેવાના લોભે હાથ અંદર નાખ્યો જેવો હાથ અંદર ગયો કે સીએ પોતાનો મો બંધ કરી દીધો એને હાથ ખેંચીને બહાર કાઢવા ઘણા ફાફા માર્યા પણ સીના પથ્થરના જડબા એવા મજબૂત દેવાયા હતા કે તેનું કંઈ જ વળ્યું નહીં પેલાએ ગણીએ આજીથી કરી પ્રાર્થના કરી પણ સિંહે તો પથ્થરની મૂર્તિ જ બની ગયો હતો એટલે સાંભળે શું કામ ડોળમાં નજર કરી તો સોનાના સિક્કાને બદલે ગુળના ડેફા જોયા એટલે તો એના દુઃખ પાર જ ન રહ્યો સાંજ પડી છતાં તે ઘરે ના આવ્યો એટલે એની સ્ત્રીને ચિંતા થવા લાગી અને એની શોધમાં નીકળી મોડી રાતે તે શોધતી શોધી સિંહ આગળ આવી પહોંચી અને પોતાના ધણીને એવી હાલતમાં જોઈ તેનું કારણ પૂછ્યું એક સોનાનો સિક્કો કાઢવા સિંહના મોમાં હાથ નાખ્યો ત્યાં એના જડબા દેવાઈ ગયા હવે મારો હાથ નીકળતો નથી તેને દુઃખીત સ્વરે જવાબ દીધો આ સાંભળી સ્ત્રીએ પણ ખૂબ રડવા માંડ્યું ને સિંહને ઘણી આજીજીને કાલાવાલા કર્યા પણ એનું એ કંઈ વળ્યું નહીં આખરે એ થાકીને ઘરે પાછી ફરી અને ધણીને માટે થોડું ખાવાનું લઈ ગઈ ઘણા દિવસ લગી દરરોજ આવી રીતે પોતાના ધણી માટે તે ત્યાં ખોરાક લઈ જવા લાગી ઘરે કોઈ ધંધો સંભાળના રહ્યું નહીં એટલે જે ઘરમાં થોડા ઘણા પૈસા પડ્યા હતા એમાંથી તેની સ્ત્રી પોતાના પતિનું અને છોકરાનું ગુજરાન કરવા લાગી ધીમે ધીમે ઘરનું રાચરચીરું પણ વેચી નાખવું પડ્યું એક દિવસ એવો આવ્યો કે ખાવાના પૈસા પણ ન રહ્યા સ્ત્રી તો ધણી પાસે આવીને રડી પડીને કહ્યું કે આજે ઘરમાં ફૂટી બદામ પણ નથી એટલે કઈ જ ખાવાનું લાવી શકી નથી આ સાંભળી સિંહને ખૂબ હસવું આવ્યું તેને મોટેથી હા હા કરવા માંડ્યું હસવાને માટે તેને જડબા ઉગાડ્યા તે પાછા દેવાય તે પહેલાં તો મોટાભાઈએ હાથ ખેંચી લીધો પછી છોકરાને લઈ બંને જેણ નાના ભાઈને ત્યાં ગયા ને બધી હકીકત જણાવી નાના ભાઈએ મોટા મોટાભાઈને લોભ કરવા માટે ઠપકો આપ્યો અને દયા લાવી પાડોશમાં એક ખેતર ખરીદવા જેટલા પૈસા આપ્યા મોટો ભાઈ સહકુટુંબ ત્યાં સાધારણ સ્થિતિમાં રહેવા લાગ્યો નાનો ભાઈ દિવસે ને દિવસે વધારે ને વધારે ધનવાન બનતો ગયો અને ખાઈ પીને મજા કરી એક ગામમાં બે પાડોશીઓ રહેતા હતા બેમાંથી કુબેર પૈસાદાર પણ ઘણો જ મગરુબ ગુમાની ને કંજુસ હતો જ્યારે બીજો શંભુ ગરીબ છતાં ને ઉદાર દિલનો હતો એક વખત શંભુના ઘરમાં કોઈ ચકલા ચકલીએ માળો બાંધ્યો હતો એક દિવસ ચકલો ચકલી ખાવાની શોધમાં બહાર ગયા હતા ત્યાં ચકલીનું એક બચ્ચું માળામાંથી પડી ગયું ને એનો પગ ભાંગી ગયો શંભુ ઘરે આવ્યો ત્યાં ઉમરામાંથી જ એને બચ્ચાને તડફડિયા ખાતું જોયું તે ધીમેથી બચ્ચાંને ઉપાડી ઘરમાં લઈ ગયો એક મજબૂત દોરાવતી તેને એનો પગ બાંધ્યો અને સંભાળથી એને માળામાં મૂકી દીધું ખરેખર તો એ બચ્ચું ચકલીને વેસે પરી હતું જ્યારે એ મોટું થઈ ઉડતા શીખ્યું ત્યારે એક દિવસ ચાંચમાં થોડા દાણા લઈ આવ્યું શંભુ ઘરમાં બેઠો બેઠો કામ કરતો હતો પેલી ચકલી એની સામે જઈ બેઠીને દાણા એની આગળ નાખ્યા પછી ચીચી કરતા બોલી તારી દયાના બદલામાં આ દાણા લાવી છું તારા વાડામાં તો નાખજે ને પછી જોજે કે શું ઉગે છે આટલું કઈ ચકલી ઉડી ગઈ શંભુને તો ચકલીને આવી રીતે બોલતી સાંભળી બહુ જ નવાઈ લાગી ને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે એટલા દાણાની ની કઈ બહુ કિંમત નહીં નીપજે પણ એટલું તો બતાવી આપે છે કે એક નાનું પંખેડું પણ કેટલું ઉપકારવશ થઈ શકે આ દાણા વાવી તો જોઈએ શું થાય છે એને તો ઘરને આંગણે દાણા વાવ્યા અને થોડા વખતમાં બના ભૂલી પણ ગયો એક બે મહિના થયા ત્યાં તો દાણા ફૂટવા માંડ્યા થોડા વખતમાં તે પૂરા ઉગી નીકળ્યા પરંતુ એને દાણા ભરેલા ડુંડા ઉગવાને બદલે જ્યારે એ તેને રત્ન ઉગેલા જોયા ત્યારે તો શંભુના અચંબાનો પાર જ ન રહ્યો એ તો ખુશ ખુશ થઈ ગયો એને બધા રત્નો એકઠા કર્યા અને પાસેને ગામ જે મોટી કિંમતે વેચ્યા થોડા વખતમાં તો શંભુ પૈસે ટકે સુખી થઈ ગયો કુબેરે જ્યારે શંભુને એકાએક ધનવાન થયેલો જોયો ત્યારે એને નવાઈ લાગીને એનું કારણ શોધવાની ઈચ્છા થઈ શંભુને પૂછતા એને તો જે હકીકત બની હતી તે કઈ બન્યું એવું કે તે વખતે કુબેરને ત્યાં પણ ચકલીએ માળો બાંધ્યો હતો ચકલો ચકલી જ્યારે ચણ શોધવા ગયા ત્યારે કુબેરે નિશરની પર ચડી ચકલીના એક બચ્ચાને માળામાંથી નીચે ફેંકી દીધું પછી નીચે ઉતરી એના દોરી બાંધી ફરીને માળામાં મૂકી આવ્યો પણ પહેલા કે હું આશા રાખું છું કે આનો બદલો મને મળશે એ ચકલી જયારે મોટી થઈ ત્યારે એક દિવસ ઉડતી ઉડતી કુબેર સામે આવીને બેઠી અને ચીચી કરીને એને થોડા દાણા ચાંચ માંથી વેર્યા ને બોલી તારી દયાના બદલામાં આ દાણા લાવી છું તારા બાગમાં ઉગાડજે અને પછી જોજે કે શું ઉગે છે કુબેર તો આ ખૂબ ખુશ થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે થોડા વખતમાં મને પણ સુંદર રત્નો મળશે એને તો બાગમાં ખૂબ કાળજીથી એક ક્યારો બનાવ્યો અને સારી રીતે ખાતર નાખી કરી પેલા દાણા વાવ્યા રોજ સવારે વેલો ઉઠી તે છોડ જોવા જાય છોડ વધતો જાય તેમ એની કાળજી ખૂબ રાખે દાણા તો ફૂટ્યા અને માંડ્યા એક દિવસ સવારે જઈને જુએ તો પુરુષ ને જોયો એની બગલમાં હિસાબના ચોપડા હતા કુબેર તો ખૂબ ગભરાઈ ગયો ને પેલા પુરુષને પૂછ્યું તું કોણ છે ગઈ જન્મારે તે મારું પુષ્કળ દેવું કર્યું હતું આજે તારી પાસેથી લેણું વસૂલ કરવા હું આવ્યો છું એમ કઈ પહેલાં પુરુષે તો કુબેરની બધી માલ મિલકત જપ્ત કરી લીધી ને કુબેર પૈસાદાર મટી ગરીબ બની ગયો એક દિવસ શંભુ બહાર ગામ જવાનો હતો એને એક સોના સોનામોહરની કોથળી કુબેરને સાચવવા આપીને કહ્યું હું આવું ત્યાં લગ્યા સંભાળજે કુબેર લોભી તો હતો જ તેમાં ગરીબાઈએ વધારે બનાવ્યો એને તો કોથળીમાં કાણું પાડી બધી સોના મોહરો કાઢી લીધી અને અંદર કાંકરા ભરી બરોબર સીવી લીધી જયારે શંભુ પાછો ફર્યો ત્યારે એને કોથળી માંગી કુબેરે તો કોથળી લાવી આપી પણ શંભુ જેવો ઉગાડીને જોવા જાય તો અંદર કાંકરા આમ કેમ મેં તો તને સોના મોહર ભરેલી થેલી આપી હતી ને કુબેર તો જાણે નવાઈ પામ્યો હોય એવું મો કરીને બોલ્યો મિત્ર સોના મોહર ના કાંકરા બની ગયા સોના મોહરના કાંકરા દિવસ પછી કુબેરને જ બહાર ગામ જવાનું થયું તે પોતાના નાના છોકરાને શંભુને સોંપી મુસાફરીએ નીકળ્યો શંભુએ એક વાંદરાનું બચ્ચું પાળ્યું ને એને બોલતા શીખવ્યું કે બાપા હું તો વાંદરો બની ગયો બાપા હું તો વાંદરો બની ગયો કુબેર જ્યારે પાછો આવ્યો ત્યારે શંભુ ની પાસેથી પોતાનો છોકરો માંગ્યો શંભુએ પેલો વાંદરો લાવી એના હાથમાં મૂક્યો મારો છોકરો ક્યાં વાંદરાએ જવાબ આપ્યો બાપા હું તો વાંદરો બની ગયો બાપા હું તો વાંદરો બની ગયો કુબેરે તો આથી ખૂબ જ ગુસ્સે થયો તે શંભુ સાથે ખૂબ લડ્યો પણ કઈ વળ્યું નહીં આખરે જ્યારે ચોરેલી સોના મોરો પાછી આપી ત્યારે જ છોકરો મળ્યો